મોર્નિંગ બધાને. આજે શું છે? તો બાળ મેળાની ખુશીમાં એકવાર ક્લેપ કરો જોરમાં. ચાલો, મજા આવે ને મેળામાં? કોને મેળો ગમે? મેળો કોને કોને ગમે? બધાને મેળામાં જવું ગમે? તો આજે આજે મેળો છે, કેવો મેળો? આપણે અહીંયા પેલું મોરામાં મેળો ભરાય છે એવો મેળો? તો આ કેવો મેળો? બાળ મેળો એટલે રમતનો મેળો. આ મેળામાં આપણે સ્કૂલમાં જ રહેવાનું. બહાર આમ ગામમાં મેળો ભરાય પેલા મેદાનમાં કૂવા પાસે, ત્યાં નહીં જવાનું, પણ સ્કૂલમાં જ મેળો કરવાનો, એટલે સ્કૂલમાં જ મજા કરવાની, બરાબર ને? તો બાળ એટલે તમારા બધાનો મેળો, નાના નાના છોકરાઓનો, બરાબર ને? તો આજે બાળ મેળામાં આપણે રમવાની છે રમત. કોને કોને રમત રમવાની ગમે છે? દીપુ, રમત રમવાનું ગમે છે? ખેલના કિસકો પસંદ હે? ખેલ ખેલના, રમત યાની ખેલ, હે ના? ગેમ રમવાની બધાને ગમે ને? તો આજે આપણે બધા સરસ રમત રમીશું અને બધાને રમત રમવા માટે એક એક મિનિટ મળશે, કારણ કે રમતનું નામ છે વન મિનિટ ગેમ, એક મિનિટની રમત, બરાબર છે ને? અને આપણે આ રમત ત્રણની ટીમમાં રમાડીશું. પહેલાં એ કહી દઉં ને કે કઈ રમત રમવાની છે, બરાબર ને? આપણે જે રમત રમીશું ને એ આની રમત છે. જુઓ, આ શું છે? લખોટી. આ શું છે? લખોટી. તો આપણે આ લખોટીથી આજે રમવાનું છે, બરાબર છે ને? પણ એવી રમત નહીં રમવાની આપણે. તમે જે લખોટી લઈને મેદાનમાં નહીં રમતા આમ મારે, એવું નહીં. તમારે આ લખોટીને પકડવાની છે, એટલે ઊંચકવાની. આપણે કોઈ પણ વસ્તુ પકડવા માટે શેનો ઉપયોગ કરીએ? ઊંચકવા માટે હાથનો. હાથથી તમે પકડો ને? પણ આજે તમારે લખોટી હાથથી નથી પકડવાની, તમારે પગથી પકડવાની છે. શેનાથી પકડવાની? પગથી. પગથી આમ લખોટી લેવાની અને ઉંચકી અને આમાં નાખવાની. જો, આ શું છે? ગ્લાસ. આ ગ્લાસની અંદર લખોટીઓ ભરવાની, પણ હાથનો ઉપયોગ કરવાનો નહીં. આપણે જોઈશું કે એક મિનિટમાં પગ વડે કોણ સૌથી વધારે લખોટી નાખે છે, બરાબર છે ને? અને જે સૌથી વધારે નાખશે તે જીતી જશે. આપણે ત્રણ ત્રણ જણને બોલાવીશું અને જોઈશું કે ત્રણમાંથી કોણ વિનર થાય છે, બરાબર છે ને? અને બધાનો વારો આવશે. શરૂ કરીએ ગેમ? હવે આપણે છે ને આમ ત્રણ ટીમમાં બેસી જઈએ પહેલાં, બરાબર છે ને? તમે ત્રણ ટીમમાં બેસી ગયા?
જુઓ, આ ટીમમાંથી એક જણાએ આવવાનું, આ ટીમમાંથી એક જણાએ અને આ ટીમમાંથી એક જણાએ, બરોબર છે? હવે જુઓ, આપણે અહીંયા ત્રણ ગ્લાસ મૂકી દીધા છે, દેખાય છે? અને વચ્ચે શું નાખ્યું? લખોટી. હવે ત્રણેય ટીમમાંથી એક એક જણાએ આવવાનું અને આ લખોટીને આવી રીતે પગ વડે ઉપાડવાની અને શેમાં નાખવાની? ગ્લાસમાં. હવે ગ્લાસ गिरेगा तो आप लोगों को पाँव से ही उसको सीधा करना है, हाथ छूना नहीं है। सोचो कि अगर डालते डालते वो गिर गया, ऐसे गिर गया, तो आपको पाँव से ही उसको सीधा करना है, ठीक है? ऐसे, और फिर लखोटी डालनी है। अब आपको टाइम कितना मिलेगा? એક મિનિટ. હવે એક મિનિટ એટલે કેટલી સેકન્ડ? સાઠ સેકન્ડ. તો આપણને કેવી રીતે ખબર પડશે કે એક મિનિટ થઈ ગઈ? તો જુઓ, અહીંયા મારી પાસે ફોનમાં એક ઘડિયાળ છે, દેખાય છે? આ ફોન છે ને, એમાં ઘડિયાળના નંબર પડશે હમણાં. હા, આને કહેવાય સ્ટોપ વોચ. શું કહેવાય? Stop watch. હવે આ સ્ટોપ વોચની અંદર હું ચાલુ કરીશ એટલે નંબર પડવાનું શરૂ થશે. જો આ ચાલુ કર્યું એટલે નંબર પડવાનું શરૂ થઈ ગયા, દેખાય છે? દિખ રહા હે? હા, હવે જ્યારે આમાં સાઠ સેકન્ડ થઈ જશે ને તે પહેલે એક હો જાએગા. જો અત્યારે આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ દિખ રહા હે સેકન્ડ? बीच में वाला સેકન્ડ दिखा रहा है, दिख रहा है સચિન? હા, જો અત્યારે પચાસ, એકાવન, બાવન, ત્રેપન, જેવું સાઠ થશે ને એટલે આગળ એકડો આવી જશે. દેખાય છે? આવી ગયો એક? હા, મતલબ એક મિનિટ પૂરી. જેવી એક મિનિટ પૂરી થશે એટલે હું બોલીશ સ્ટોપ, એટલે તમારે સ્ટોપ થઈ જવાનું, તમારે સ્ટોપ થઈ જવાનું. બધાને ઓલ the best, બરાબર છે? ચાલો આવી જાઓ. આ ટીમમાંથી અનુષ્કા, શુભમ અને મધુબાલા. ફર્સ્ટ કોણ બેઠું છે? તમે? હા, તમે આવી જાઓ. મધુબાલા, તમે બેસી જાઓ, તમારો સેકન્ડમાં વારો આવશે. ચલો, ત્રણેય જણા રેડી? એક મિનિટનો ટાઈમ મળશે. ખાલી પગનો યુઝ કરવાનો, ગ્લાસ પડી જાય તો પગ વડે સીધો કરવાનો, બરાબર છે? તમે હાથ પાછળ રાખી દો. હું બોલું ને વન ટુ થ્રી એટલે હું અહીંયા શરૂ કરી દઈશ. જો અહીંયા જીરો જીરો જ છે અત્યારે, જોઈ લેજો, બરાબર છે? પછી અમે ગણીશું કે કોના ગ્લાસમાં વધારે લખોટી છે. રેડી? ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. સરસ સરસ, વેરી ગુડ વેરી ગુડ. વાહ, શુભમે નાખવાની શરૂઆત કરી દીધી છે. ઓહો, અનુષ્કાએ તો ચાર નાખી દીધી છે. Very good.
બત્રીસ સેકન્ડ થઈ છે. બત્રીસ, હવે છત્રીસ, સાડત્રીસ, ચુમ્માલીસ, પિસ્તાળીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકાવન, બાવન. સ્ટોપ. જો એક મિનિટ થઈ ગઈ છે, જોઈ લો, દેખાય છે આગળ એકડો? ચાલો હવે આપણે ગણીએ કે કોના ગ્લાસમાં વધારે લખોટી છે. ચાલો આ ટીમનું પહેલા લખોટી ગણીએ છીએ, બરાબર છે? પહેલા આયુષ રાજે કેટલી લખોટી ભેગી કરી છે તે ગણીશું. ચાલો એમની લખોટી આપણે અહીં નાખી દઈએ છીએ. હવે ગણજો હા, બધા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ,
એકવીસ. વાહ, વેરી ગુડ. હા, બહુ સરસ પ્રયત્ન કર્યો. ચાલો હવે ગણીશું શુભમની. શુભમ, તમે કેટલી કરી છે?
इक्कीस नहीं है, कम है।
ચાલો શુભમની ગણીએ છે, ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
એકવીસ. તમારી હો એકવીસ, વેરી ગુડ. ચાલો હવે જો તમારી બાવીસ નીકળી તો તમે વિનર અનુષ્કાબેન, બરાબર છે ને? ચાલો થોડાક દૂર હટી જાઓ બકા, આપણે અહીં ગણીએ છીએ. ચાલો, હા, ચાલો ગણીએ. ચાલો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
તેર. અનુષ્કાબેન તમારી તેર થઈ. ચાલો તમારી એકવીસ, તમારી પણ એકવીસ, એટલે પહેલા રાઉન્ડના વિજેતા છે શુભમ અને Ayush Raj. Congratulation, very good. ચલો ફૈઝાન, સકીના અને મધુબાલા. સરસ Sakina, very good. Stop stop. જુઓ એક મિનિટ થઈ ગઈ છે. મધુબાલા ગણો તમારી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, ઓગણીસ, વીસ.
એકવીસ, વેરી ગુડ, બહુ સરસ પ્રયત્ન કર્યો. ચલો સકીનાબેન તમારી આપણે ગણીએ. હા, ચલો ગણો. ચલો
એક, બે, ત્રણ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ,
વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. Very good. ચાલો, હવે જો તમારી ચોવીસ થી વધારે નીકળી તો તમે વિજેતા. એક,
આઠ, નવ, દસ, અગિયાર,
અગિયાર, બાર. વેરી ગુડ, સારો પ્રયત્ન કર્યો. ચલો, પણ બીજા રાઉન્ડમાં કોણ વિજેતા? સકીના. સકીના કે લીએ તાલિયા. Very good. હવે આ ટીમમાંથી આવશે આલિયા. આ ટીમમાં કોનો વારો છે? દીપુ. અને આ ટીમમાં અંકિત. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ટીમમાંથી છે પ્રિયંકા અને સૂરજ, આમાંથી ખુશી અને સચિન, અને આમાંથી છે રૂહી અને અમરજીત. તાલિયા ઇન લોગો કે લીએ. Ready, one two three start. સરસ, વેરી ગુડ.
ઓહો,
ચાલો, આપણા સર આવી ગયા છે.
નમસ્તે નમસ્તે,
એક મિનિટમાં લખોટી નાખે છે.
આજે શું છે? બાલ મેળામાં એક મિનિટની પ્રવૃત્તિ ચાલે છે ને?
હમ
કોણ જીતે એવું લાગે છે તમને?
કઈ ટીમ જીતે એવું લાગે છે? આ લોકોની ટીમ જીતે એવું લાગે છે. ત્રણ ટીમમાં રમે છે.
ચાલો જોઈએ છે કોણ જીતે. હા
જો આમાં ટાઈમર ચાલે છે એક મિનિટનું.
હા, અને જે સૌથી ઝડપથી નાખે એવું કોણ છે? કોણ જલ્દી નાખતું છે?
કોની સૌથી વધારે ચોવીસ લખોટી કોની હતી?
ઝડપ કરો, કરો.
હા,
ખુશી, ખુશી, ખુશી.
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સ્ટોપ. જો એક મિનિટ થઈ ગઈ, બરાબર છે? ચાલો હવે ગણીએ. ચાલો આવી જાઓ.
હા હા હા, બધા ગણવાના.
હવે આપણે ગણવામાં તો બહુ ઇન્ટરેસ્ટ છે. હા, ચીન ગણે છે. હા,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
અઢાર. Very good. ચલો ખુશી, તમારી ગણો. એક બે ત્રણ ગણજો. હા
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ,
હા, પંદર. ચલો, અઢાર ને પંદર કેટલા થાય? પંદર ને પંદર ત્રીસ, ને ત્રીસ ને પેલા ત્રણ એટલે તેત્રીસ. કેટલી થઈ? તેત્રીસ. તમારી કેટલી હતી?
સાડત્રીસ.
સાડત્રીસ. તમારી તેત્રીસ. કોની વધારે?
हमारी
આ લોકોની વધારે છે. આ લોકો આગળ છે. ચાલો હવે તમારું. હા, પેલા પ્રિયંકા ગણે છે. ચલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તેર. તમારી કેટલી હતી? પચીસ. અને આમની તેર, તો પચીસ ને તેર
Thirty eight.
Thirty eight. Very good. તમારી કેટલી હતી? સાડત્રીસ. તમારી
તેત્રીસ.
તેત્રીસ ને તમારી થર્ટી એટ એટલે આડત્રીસ. શું કહેવાય? આડત્રીસ. તો who is winner? જીત્યું કોણ? તમે. Very good. આ ટીમ જીતી ગઈ ભાઈ. તમારા બે પોઈન્ટ થઈ ગયા. સરસ, વેરી ગુડ. ચલો આગળ લખોટીની રમત શરૂ કરીએ. લખોટીની રમત રમવાની મજા આવે છે? કોશિશ કરજો હવે કે તમે એક મિનિટમાં વધારે વધારે લખોટી અંદર ગ્લાસમાં નાખો. હવે આપણે દરેક ટીમમાંથી ત્રણ ત્રણ જણને બોલાવીએ છીએ, પછી આપણે ત્રણેયની લખોટી ભેગી કરીને ગણીશું. બરાબર છે? ચલો આ ટીમમાં કોનો વારો છે? આવી જાઓ યુવરાજ, અનુષ્કા અને આદિત્ય. ચલો આ ટીમમાં અંશિકા, જીશાન અને પ્રિયા આવી જાઓ. તમે સેકન્ડમાં આવજો. ચલો આવી જાઓ આ બાજુ ત્રણ જણા. Very good. ચલો પોતપોતાની ટીમ માટે તાલિયા હો જાય એક બાર. સરસ, બધાને ઓલ the best. બરાબર છે? હવે રેડી? ત્રણ બોલો એટલે શરૂ કરજો, હમણાં નહીં. ત્રણ બોલો એટલે સાક્ષી ત્યાં બસ. હા, હવે નજીક નહીં આવે. હમણાં નહીં, હમણાં નહીં. નાખે નીચે મૂકી દઉં. હું ત્રણ બોલું પછી શરૂ કરો. રેડી? તમારી એક મિનિટ હવે શરૂ થાય છે. One two three start. Priyanshu, હા આદિત્ય જલ્દી જલ્દી નાખવા મળ્યો છે. તાળીઓ ચાલુ રાખો ભાઈ, તાલિયા બંધ નહીં હોની ચાહીએ. પંચાવન સેકન્ડ થઈ ગઈ છે. છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સ્ટોપ. એક મિનિટ થઈ ગઈ છે. બસ બસ, હવે નહીં. No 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 no, હવે નહીં, અબ નહીં, બસ. ચલો એ અબ અબ સબ નીચે બેઠ જાઓ. ચલો ગણવાની શરૂઆત કરીએ છીએ આ ટીમથી, બરોબર છે? પહેલા કોણ ગણશે? પ્રિયાંશુ. પ્રિયાંશુ બેન, તમારે તમારી લખોટી ગણવાની છે. ચલો બહાર કાઢી નાખો.
હા, ગણો હવે, ચાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
સત્તર. વેરી ગુડ, તાળી પાડો. તમારે હવે અઢારથી ગણવાનું. ચાલો, બહાર કાઢી દો અઢારથી. હા.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ,
સાડત્રીસ. હવે આડત્રીસ. બેતાલીસ. વેરી ગુડ, તમારે તેતાલીસથી શરૂ કરવાનું. હા, ચાલો, સરસ, તેતાલીસ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સત્તાલીસ,
અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન,
બાવન, ત્રેપન, ચોપન,
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ. વેરી ગુડ, ત્રણેયને કોંગ્રેચ્યુલેશન્સ. બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ. તમારી જોઈએ છે પાસઠથી વધારે થાય છે કે નહીં, બરાબર છે ને? ચાલો, પહેલા પ્રિયા ગણશે. બહાર કાઢ નાખો લખોટી. હમ ચાલો પ્રિયાબેન, શરૂ કરો. એક, બે, ત્રણથી. હા.
બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ,
એક
પંદર, સોળ, સત્તર, અઢાર. ચલો, તમારે આગળથી, હા, અઢારથી આગળ ગણવાનું.
ઓગણીસ,
બાવીસ, ત્રેવીસ, ત્રીસ, વીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. ચાલો, આગળ ગણજો. હા, સાડત્રીસથી આગળ. ઓગણચાલીસ, ચાલીસ,
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ,
સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન. વેરી ગુડ, હા, સરસ. તમારા થયા પંચાવન. વેરી ગુડ. ચાલો, તમારા કેટલા છે? સિક્સટી ફાઈવ, પાસઠ. તમારા પંચાવન. હવે તમારા જો ત્રણેયના મિલાઈને પાસઠથી વધારે થયા તો તમે વિનર, બરાબર છે ને? ચાલો, રેડી? ચાલો, નહીં, આમ ના ગણીએ. ચલો, કંઈ વાંધો નહીં, ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર,
ઓગણીસ. વેરી
અઢાર,
વીસ,
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ,
ઓગણત્રીસ, ત્રીસ,
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ,
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. ચલો યુવરાજ, તમારે ચાળીસ થી આગળ હા ગણવાનું.
બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સત્તાવીસ,
અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન. વેરી ગુડ, બહુ સરસ, અચ્છા કિયા. ચલો, પણ વિજેતા કોણ થશે? આ ટીમ. વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન તમને લોકોને, તમારો એક પોઈન્ટ. હવે આપણે શરૂ કરીએ છીએ ફાઇનલ, બરાબર છે? આ ટીમ વાળા, તમારા કેટલા પોઈન્ટ છે? બે. તમારા તમારા હવે જે જીતશે એ ટીમ વાળા વિનર ફાઇનલ, બરાબર છે ને? ચલો, આમાં કોણ પછી બે જણા બાકી છે, આવી જાઓ. ભાવિકા અને સાક્ષી. આ ટીમમાં બાકી બે જણા આવી જાઓ. વેરી ગુડ. આમાં ઓકે. ચાલો, બધાને all the best. Ready? Two three કહો એટલે શરૂ કરજો. One two three start. હા વાહ વાહ, સરસ સરસ. કોણ જલ્દી નાખે છે? ચાલીસ સેકન્ડ થઈ ગઈ છે. ભાવિકા, ભાવિકા, ભાવિકા. આકાશ, આકાશ, આકાશ. શિવાની, શિવાની, શિવાની. સ્ટોપ, બસ, સ્ટોપ, સ્ટોપ. બંધ કરી દો, બંધ કરી દો. ચલો, ત્રણેય ટીમની લખોટી ગણીએ. પહેલા ગણીશું અમનની અને શિવાનીની, પછી બંને સાથે જ ગણશે, બરાબર છે?
શિવાની.
આમાં જેની સૌથી વધારે થશે એ ટીમ જીતી જશે. ચલો અમન, કાઢી નાખો બહાર.
ઓકે, ગણવાની શરૂઆત કરો. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ,
ચોવીસ. હવે તમે ચોવીસ થી આગળ ગણજો. હા.
ચોવીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ,
ચાલીસ,
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ,
ચુમ્માલીસ. કેટલી થઈ તમારી? ચુમ્માલીસ. આપણે કોઈ નંબર અંદરથી ઉડી જાય ને તો પછી ખોટી ગણતરી થઈ જાય, બરાબર છે ને? ચલો, વચ્ચેની ટીમ, બરાબર છે ને? બી ટીમ. ચલો આકાશ, પહેલા તમારી ગણો, કાઢી નાખો બહાર. ચલો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર,
બાર, તેર, ચૌદ, પંદર. ચલો પંદર થી આગળ ગણવાનું. હા, સલોની. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. તમારી કેટલી થઈ? ચોવીસ. તમારી કેટલી હતી? ચુમ્માલીસ. ચલો હવે ચુમ્માલીસ થી જો વધારે થઈ તો તમે વિજેતા. હા, ચલો ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
પચીસ. ભાવિકા, પચીસ થી આગળ ગણવાનું. હા, ચાલો ભાવિકા બેનની કેટલી થાય છે?
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ,
ઓગણચાલીસ. કોણ વિજેતા? આ લોકો. Very good, very good. તમારો એક પોઈન્ટ, એટલે તમારા થઈ ગયા ત્રણ. કોંગ્રેચ્યુલેશન, વેરી ગુડ. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. હા, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન. નાવ ચાલી. ભાવિકા, કરો, એક્શન કરો. જાતે તો દરિયા પાર, છબ છબ કરતી ના. Very good.